મિત્રો, હર હર મહાદેવ. આજે એક ન્યૂ વિલોગમાં તમારો હાર્દિક સ્વાગત છે. આજે નવો વિલોગ આપણી હેલ્થને લઈને છે થોડું, કારણ કે મને લાગ્યું કે આ શિયાળાની ઠંડી બહુ પડે છે, તો ચલો મારા શ્રોતા મિત્રો, મારા ઓડિયન્સને અને મારા મિત્રોને કંઈક હેલ્થની ટિપ્સ આપી દઉં, કારણ કે આ મારો એક વિલોગની ચેનલ છે મિત્રો, એક કોમેડી ટાઈપની વિલોગની ચેનલ છે અને આ એની અંદર મારે વિડીયો અપલોડ કરવો છે. આ પણ મને લાગ્યું ના ચલો ઉપયોગી થઈએ બધાને અને આ વિડીયો બનાવીએ. એટલે મેં આજે નક્કી કર્યું કે આજે એવો વિડીયો કંઈક ક્રિએટ કરું કે તમારા શરીરમાં અને તમારા જીવનમાં ઉપયોગી થાય, એટલા માટે મિત્રો તો સ્ટાર્ટ કરીએ છીએ આ વિડીયોને કે હેલ્ધી શરીર કઈ રીતે રાખવા શિયાળાની અંદર અને શું ખાવું. અને એક જ વસ્તુ એવી કહી દઈશ જે ખાવાથી તમારી તાકાત દુગની નહીં, ચોગણી નહીં, પાંચમી થઈ જશે, જબરજસ્ત તાકાત થઈ જશે. તમે મને યાદ કરશો ના સંજય કહ્યું હતું, સાચું પડ્યું હો, મજા આવી ગઈ. સાંભળતા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, કે આવું ને આવું નવું ને નવું કંઈક નવું જ લઈને હું મારી ચેનલ કયા ટોપિક પર છે વિલોગ, પણ મારું બોલેલું બહુ અલગ જ હોય છે મિત્રો. તો હવે સ્ટાર્ટ કરીએ છીએ આપણે આપણા જીવનમાં જે અત્યારે શિયાળામાં ઠંડી પડે છે, કડકડતી ઠંડીમાં, ઘણા કડકડતી ઠંડીમાં મેં જોયું છે બાપા 10-11 વાગે લગી હુઈ રહેશ, ઉઠતાય નહીં. ઠંડી એટલી લાગે યાર, ઉઠે જ નહીં, ઉદરાભાઈ મોં બહાર કાઢે જ નહીં હોય, લાંબા લગી હુઈ રે. એવું નહીં કરવાનું. આ કે હવે તાકાતની જરૂર છે બધાને, શરીર હોવું જોઈએ, તાકાત હોવી જોઈએ. તો મિત્રો આ તાકાત ઘોડા જેવી, ઘોડામાં જેવી તાકાત હોય, ઘોડો કદાચ બેહે નહીં, જોજો તમે, ઘોડો કોઈ દિવસ બેહે જ નહીં, ખબર નહીં એનામાં શું હોય, પણ એનામાં તાકાત તો હે ભાઈ ઘોડાના, ગમે એટલું દોડે ને મશીનની જેમ થાકે નહીં ભાઈ ઘોડો કોઈ દિવસ. આપણે એવું શરીર બનાવવાનું છે તમારે. મેં તો ચાલુ કરી દીધું છે, તમે ચાલુ કરી દેજો આ જે હું ટિપ્સ આપું એ, કારણ કે હું ટિપ્સ આપું જો વિચાર્યા વગર નહીં આપતો, આડે ધડ નહીં આપશું, બહુ હેલ્ધી જોરદાર રીતે આલું છું. તો મિત્રો તમારે પહેલાં પહેલું તો સવારે ઉઠવાનું રાખો, બહુ મોડું ના, બહુ વહેલું ના ઉઠાય, તો મિનિમમ 6 વાગે તો ઉઠો. 6 વાગે તો બહાર ના કાઢો મોને, ઉદળીમાં બહાર કાઢો, કારણ કે મોડું મોડું બહુ નહીં સારું, આ હાડકા લૂઝ થવા ઠૂસ થઈ જશે, હાડકા ભાગી જશે.
તો મિત્રો, વહેલું ઉઠવાનું રાખો. બીજું કે તમે એક વસ્તુ જોયું હશે, દેશી ચણા કેટલા જોયા હશે? દેશી ચણા જેટલા જોયા કમેન્ટ જોયા હોય, મેં જોયા, તમે જોયા હશે. પણ દેશી ચણાનો તમે કઈ રીતે ઉપયોગ કરો છો એ આ શિયાળામાં તમને ખબર પડે છે. શિયાળામાં દેશી ચણા એટલે શું માનો છો તમે? બહુ પૌષ્ટિક આહાર. આ ઘોડા એમનામ નહીં દોડતા, આ ઘોડા એમનામ એટલી બધી તાકાત નહીં ધરાવતા, આ ઘોડા એમનામ 24 કલાક નહીં ઊભા રહેતા. આ બધા જીમો હું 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 કસરત કરીને બોડીમાં શું કામની યાર, શું કામની આવી બોડી? હું કહું રીતે બોડી બનાવો, 100% આમ કસરત કરો, એનો વાંધો નહીં, કસરત કરો, પણ આ વસ્તુ ખાવ હું કહું એમ તો ખબરો જોજો, બોડી ના બને, બોડી તેવી તાકાત આવે ઘોડા કરતા ખતર ફોલાદી શરીર થશે, ફોલાદી હું ઊભા થઈ જશે એટલે પેલો પીઆઈ જાય, એવું હોવું જોઈએ. તો હવે તો હું શું કહું છું ખબરો, દેશી ચણા વધારે નહીં મિત્રો, વધારે નહીં. જો તમારી તાકાત હોય વધારે ખાવાનું વધારે નહીં, પણ મિનિમમ 100 ગ્રામ કાં તો 50 ગ્રામ એક મુઠ્ઠી જેટલા ચણા લેવાના, દેશી ચણા, પેલા કાબોલી બાબોલી નહીં લેવાના, દેશી લેવાના આપણે. અને એને રાત્રે પાણીમાં નાખીને એને પલાળતા, અને પાણી મીઠું મીઠું નાખવાનું નહીં પાછું, એવું ના વિચાર કે હેલ આમ સ્વાદ માટે મીઠું નાખવાનું, આપણે કશું કરવાનું નથી. આ ઘણા તો લાઈફ મેળો સ્વાદ આમ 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 શેકી નાખશે, આવું નહીં કરવાનું ભાઈ, શેકવાનું નહીં ભાઈ, શેકેલું ખાઈએ નહીં સારું ભાઈ. અધકચરું ખાઓ, તાકાત. આ વાંદરા એમનામ નહીં કૂદતા, આ વાંદરા એક મારે પેલા ડારે કેમ જતા રહેશે? એના પેલી તાકાત છે. આપણે ખાઈએ ને એ ખાઈએ બહુ ફરક છે. આપણે જે વસ્તુ ખાઈએ ને એ વસ્તુ ખાઈએ બહુ ફરક છે. કારણ કે કાચું ખાઈશ, પોદા ખાઈશ, પપૈયા કાચા ખાઈશ, બધું કાચું ખાઈશ, એટલે કાચું ખાવાથી તાકાત ખરેખર આવે છે. તો આ ચણાને રાતે પલાળી રાખો, સવારે એ જે ચણા જે પલાળેલા છે એટલે સવારે એને નૈણા ખોટે ડીપ્સ ડીપ્સ મારતા, આમ કસરત કરતા, પુશઅપ કરતા હોય તો એ પુશઅપ બુશઅપ કર્યા પછી આ ચણાને તમે સવારે નૈણા કોઠે ચાઈ ચાઈને ખાવાના. જો ચાયા વગર ખાધા ને તો પથારી ફેરી ગઈ, પેટની દુખી દે, પેટ આખો દાડો મેલશે નહીં, ચણા ગાભા કાઢી નાખશો તમારા. જો કસરત નહીં હોય તો ચણા પચન થશે નહીં, તમારું શરીર બગડશે ને પછી મને બે ગારો તમે કમેન્ટમાં લખશો, આવું શીખવાડવાનું? આવું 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 શીખવાડો પબ્લિકને? આવું ના થવું. મેં કહ્યું ને તમે કર્યું ને બાપા, તમે ફરી મને કહો ખોટી વસ્તુ. પણ તમે મેં કહ્યું એનું સાંભળ્યું, પૂરેપૂરું સાંભળો ને તો ખબર પડે. સાંભળ્યા વગર તમે હમ ચણા રાતે પલાળી દીધો, હમ ઠોકી બેહાડ્યા બરાબરના, હમ 10 વાગ્યા ઉઠે, 10 વાગ્યાનો 10 વાગે ઉઠે ને નાહીને ધોઈને હમ પેલા પલાળેલા ચણા ખાઈ જાય. એક તો કસરત બસરત કરી ના હોય, એવો ને એવો બેસી જાય તો શું થાય? પેટમાં દુખે ને પછી કે હા મને કહ્યું, મેં તો આવું કર્યું. ના, હું એટલે પહેલાં કહી દઉં છું, કસરત કરો, હેલ્ધી શરીર રહે. અને આ ચણા, જો ચણા તમે નહીં મળો બોસ, 15 દિવસની અંદર 15 દિવસ રેગ્યુલર રાખો, તમારા શરીરની અંદર એટલો બધો ફરક આવવા મળશે ને એની તો વાત જ નહીં. બહુ ફરક આવવા મળશે એમ વાત જ જુદી. તમે એમ કહેશો કે આ મેં જે મને કહ્યું ખરેખર બહુ જીવનમાં, કે આના પાછળથી આ બધું કચરપટ્ટો ખાઈએ, પેલો મંચુરિયન ડ્રાય ને બધું તમે ખાવશો, આ બધું એવું નહીં કે કોઈનો ધંધા પર આપણે લાત નહીં મારવા માગતા, પણ તમે ખાઓ યાર, કોદાળ ખાઓ, અઠવાડિયામાં એકવાર 15 દાડે ખાઓ, વાંધો નહીં. રોજ રોજ આ ફાસ્ટ ફૂડ ના ચાલે મારા ભાઈ. અને હોટલનું તો ખાશો જ નહીં. ખાઓ ઘરનું હેલ્ધી ખાઓ, સારું ખાઓ, બાજરીનું વધારે ખાઓ, બાજરીના રોટલા ખાઓ દેશી, તો શરીર આમ રહે લાકડા જેવું. તો તમે ફરી હમ મેં કહ્યું 10 વાગે ઉઠો અને ચણા ખાઓ ને પછી મને મને ગાર બોલો. એ મને હારે આવી ગયેલો એક જણો મોટી મોટી ફેંકા મારીને ગયો ને મેં ચણા ખાધા ને મને પેટમાં દુખ્યું. આવું ના થવું જોઈએ, કારણ કે આવું થાય તો સંજય વાઘેલાની ચેનલમાં થોડીક અસર થઈ જાય પાછી કે આ તો હારા ગપ્પા મારે ઊંધું ઊંધું શીખવાડસ. તો આવું થાય મિત્રો. અને મારા યુઝુર્ગ જે ઉંમરવાળા જે વડીલો છે એમણે તો ખબર હશે કે પહેલાંના જમાનામાં આપણે લોકો ખાતા એ કેવું હતું અને અત્યારે જે આપણે ખાઈએ છીએ મિત્રો એ કેવું છે. અત્યારે જે આપણે તમે બાજરી ખાવ છો ને, બાજરીનો રોટલો એ પૌષ્ટિક નથી. તમે ઘઉંની રોટલી ખાઓ એ પૌષ્ટિક નથી. કોઈ પૌષ્ટિક છે જ નહીં, કારણ કે થઈ ગયું સલ્ફેટિવ. કારણ કે હવે દેશી જે પહેલાં આપણે જે પકાવતા હતા એવું છે નહીં. જે પહેલાંનો ખોરાક હતો બહુ અલગ હતો, અત્યારનો ખોરાક બહુ જુદો છે મિત્રો. તો આ વાત પર થોડો ગૌર કરજો, થોડો પુશ કરજો. અને જો ભાઈ જેના જેવો ખેતરો બેતરો હોય, જેના જમીન હોય પોતાની, તો તમે બાજરી જે વાવો ને, તમે જે લગભગ કોઈ શાકભાજી કરતા હોય તો એની અંદર પ્લીઝ યાર આ યુરિયા ખાતર અને યુરિયા ખાતરને પેલું કેમિકલ જે આવે છે ને, પેલા દવાઓને બવા જે મોટું જલ્દી જલ્દી થઈ જાય, મોટા મોટા દોણા થઈ જાય, આ બધું ના નાખતા, ખાઈને તમારા શરીરની મા બેન થઈ જશે.
તો મિત્રો, આવું શરીર ના થાય ને આ બધું લપડ સપડ ના થાય. આ ચણામાં હજુ થોડુંક બચ્યું છે, એટલે આ ચણા વિશે થોડુંક આપો. આ ચણાની અંદર જે વૈજ્ઞાનિકોએ ટેસ્ટ માર્યો ચણા અને એક બાજુ બદામને મૂકી હતી, તમે નહીં માનો, બદામને ટક્કર મારી છે ચણાએ. એટલા પૌષ્ટિક આહાર ચણામાંથી જેટલા આપણે જે જેટલી જેટલી આપણે અંદર ફાઈબર ને એવી અંદર નીકળ્યા છે વિટામિન, તેની હદ નથી. તો તમે બદામ મોંઘી મોંઘી, હારા બજારમાં કેટલી મોંઘી બદામ છે, કાજુનો ભાવ કેટલો છે. આ જો રોજ પેલી મેથીની ભાજી ખાઈ ખાઈ આવું આવું. અમારે તો ભાઈ જો લીલું જ ખાવાનું મિત્રો, અમે તો અહીં શાકભાજી લીલા જ ખાઈશ. મૂળાની ભાજી, મેથીની ભાજી, લસણ, આ બધું અમને લીલું મળે છે આ બાજુ. કારણ કે અમારે ચકલાસી એટલે શાકભાજી અમારે શિયાળામાં ખૂટે નહીં ભાઈ, અમે હેલ્ધી જ ખાઈએ. પણ જે લોકોના જે આ સિટીમાં રહે બધા માઈ કોંગલા તો ના કહેવાય, પા ખોટું લાગશે કોઈ સિટીવાળા, પણ આ સિટીવાળા 10 પગથિયા ચડે હોફી જાય છે. એનું કારણ આ મોડા ઉઠે જે કસરત બસરત નહીં કરતા, જે આ કોમ ધંધો નહીં કરે, કોમ ના કરે કસરત બસરત, અને આના ભલે કામ કંઈક કરો એવું બેસી રહેવાથી શરીર બગડે મિત્રો. તમે જો બેસી રહો ને તો શરીર તમારી પથ્થર રગડી જાય, ઘેર ને ઘેર બેસી રહો તો. પણ એનો કંઈક ઉપયોગ કરો કે કામ વર્કઆઉટ કરો તો અંદરથી બહાર નીકળે. બાકી તો જે પણ માણસ જીવનની અંદર જો બેઠો ને બેઠો રહ્યો ને અને સહેજે વર્કઆઉટ ના કર્યું ને, એનું શરીર પાછળથી જોઈ લેજો, એની હાલત જોઈ લેજો તમે, બહુ જ ગંભીર હશે, ગેરંટી અંગાત કહું છું. તો મિત્રો, આ શિયાળાની ઋતુ ચાલે એનો ઉપયોગ કરો. આ શિયાળામાં જ મજા આવે કસરત કરવાની. શિયાળામાં તો ગંભીરલી કસરત કરો ને પરસેવો વરે નહીં આ કસરત. આના ઉનાળામાં થોડી તમે વર્કઆઉટ કરો ને તો એ શરીર ઢૂસ થઈ જાય. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. આ દેશી ચણા કયા છે. બીજું છે અત્યારે બજારમાં પેલા કચેરી આવે ત્યાં કરી કચેરિયું, કચેરિયું તલનું કચેરિયું, તલ અંદર કાજુ બધા મેં નાખેલા હોય, પણ બહુ મોંઘું હોય છે કચેરિયું. 250 રૂપિયા કિલો હશે, પાછું 200 નહીં હોય, 260 રૂપિયા લેશે ને 280 લે. તો આ 280 રૂપિયાનું કચેરિયું લાવવા કરતો કોઈના ધંધા પર પેટમાં લાત નહીં મારતો. એ કચેરી જો પૈસાવાળા હોય તો ખાજો ભાઈ, એ બચારા કોઈનો ધંધો થાય તો એ ખાજો, કારણ કે કચેરિયું બહુ સારું છે શરીર માટે. પણ આ ચણા જે સસ્તા અને સારા મળે છે, લગભગ 100 ગ્રામના મારા ખ્યાલથી 10 કે 20 રૂપિયા લે છે, બહુ સસ્તો હોય છે ચણા. તો ચણા ખાઓ, કે ચણા ઘોડા જેવું શરીર બનાવશે.
તો આ અને હા, જે ડાયટ પર છે કાચું કાચું ખાય છે બધા, પેટમાં દુખતું હશે. અને ચણાની અંદર જો તમને એવું લાગે કે મીઠું બીઠું ના નાખવું હોય તમારે, તો એક બીજી ટિપ્સ આલું. ચણાની અંદર મગ હોય ને મગ, એ થોડા નાખી દેજો રાતે, તો મગને લીધે થોડું સારું લાગશે તમને અને એના લીધે ખાવાનું પણ ગમશે. હું સવારે 50 ગ્રામ 100 ગ્રામ એમ જ ખાઈ જાઉં છું કેટલી વાર. તો અત્યારે હેલ્થ વિશે આટલું. બધાય મસ્ત રહો, કસરત કરો અને જીવનની અંદર કંઈક કોઈને ઉપયોગી થાઓ. તો હવે આટલું તો બહુ થઈ ગયું મિત્રો. હવે 2 દાડા પડી છે નાતાલ, અને જે ખ્રિસ્તી લોકો છે, જે ક્રિશ્ચિયન લોકો છે, એમને મારા તરફથી કદાચ હું એક બે દાડા વિડીયો બનાવતા ભૂલી જાઉં, પણ અત્યારથી મારા તરફથી તમને બધાને એડવાન્સમાં હેપી ન્યૂ યર. અને નાતાલમાં તમે જે કહેતા હેપી નાતાલને જે કહેતા હોય, તો એ તો મારી એક જ ભાવના કે સર્વધર્મ સંભાવના, સદભાવના. બધા જ ધર્મોમાં આપણે કોઈને લણચણ બનવાનું નથી મિત્રો. હું ખુદ હિન્દુ છું, સનાતની છું, પણ બીજા ધર્મોને ટાંગ અડાડવાની નહીં મિત્રો. એમને જેમ કરે એમ કરવા દો, એમનું જીવન એમના જીવા દો, આપણું જીવન આપણે જીવો. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તઈ લગી ચેનલને પૂરો જોઈ લીધો હોય મસ્ત રીતે વિડીયો મારો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકનને પ્રેસ કરી લેજો. આ ફરી વાર યાદ કરાવ્યું તમને કે કોઈ પણ વિડીયો બનાવું તો નોટિફિકેશન તમને પહેલી મળે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કાલે કાં તો પરમ દિવસ જ્યારે બનાવું તા. તઈ લગી હર હર મહાદેવ, જય ભોળેનાથ, જય શ્રી કૃષ્ણ, જય સનાતન ધર્મ.